જય સ્વામિનારાયણ. શ્રીહરિએ નરકના કુંડો ખાલી કરાવ્યા તે સત્સંગ વાત સાંભળીશું. તો આવો ભક્તો, શાંતિથી સત્સંગની વાત સાંભળીશું. જય સ્વામિનારાયણ. શ્રીહરિ સભામાં બિરાજમાન હતા. તે સમયે ભીમભાઈએ ઊભા થઈને શ્રીહરિને હાથ જોડી પ્રાર્થના કરતા કહ્યું, હે મહારાજ, જ્યારે કોઈ રાજા ગાદીએ બેસે ત્યારે તેની મોજમાં બંદીવાનોને છોડી દેવામાં આવે છે. આપ પુરુષોત્તમ નારાયણ સ્વયં પધાર્યા. જેતપુરમાં આપનો પટ્ટાભિષેક થયો તો તેની મોજમાં નરકમાં પીડાતા જીવો ઉપર આપે દયા કરવી જોઈએ. તેમને એ યાતનામાંથી છોડાવવા જોઈએ. ભીમભાઈની આ વાત સાંભળી શ્રીહરિ મંદ મંદ હસવા લાગ્યા. તેમણે કહ્યું, તમે ખરું કહ્યું, આજે નરકના કુંડ ખાલી કરી નાખીએ. એમ કહી તેમણે સ્વરૂપાનંદ સ્વામી તરફ દૃષ્ટિ કરી. સ્વરૂપાનંદ સ્વામી તરત જ ઊભા થયા. શ્રી હરિએ તેમને કહ્યું, તમે સમાધિમાં જાઓ અને ધર્મરાજાને આજ્ઞા કરે કે સર્વ જીવોને છોડી દે. તમારા ભજનના પ્રતાપથી સર્વ જીવો ત્યાંથી છૂટી ભૂમાપુરુષના લોકમાં જશે. સ્વરૂપાનંદ સ્વામી સમાધિમાં ગયા. યમપુરીમાં તેમણે જીવોને નરકની યાતના ભોગવતા જોયા. તેમનું અંતર દ્રવી ગયું. તેમણે તરત જ ઉચ્ચ સ્વરે સ્વામિનારાયણ સ્વામિનારાયણ ધૂન શરૂ કરી. સાથે તાળીનો પણ ઘોષ કર્યો. અહીં સદાય જમદૂતોના મારો કાપોના ભયંકર શબ્દ સંભળાતા હતા. તેને બદલે આ દિવ્ય સ્વર સાંભળી નરકયાતના ભોગવતા જીવોને આશ્ચર્ય થયું. તેમણે તેજસ્વી કાષાય વસ્ત્રધારી સંતને જોયા. આ સંતનું સ્વરૂપ તેમને અનંતતામાં વિસ્તરતું જણાયું. સાથે સાથે સ્વામિનારાયણ સ્વામિનારાયણ મહામંત્રનો ઘોષ પણ સર્વત્ર સંભળાતો હોય તેમ લાગ્યું. તેઓ બધા સ્થિર થઈ ગયા. યમરાજા પણ આ સંતવર્યના દર્શને આવ્યા. તેમની અપરિમિત દિવ્યતા જોઈ તેમને લાગ્યું કે આ સંત કોઈ જુદા જ લોકના છે. તેમણે નમસ્કાર કર્યા અને પૂછ્યું, મહાત્મન, આપ કયા લોકમાંથી અહીં પધાર્યા છો? સ્વામીએ હસતા હસતા કહ્યું, મૃત્યુલોકમાં પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ પ્રગટ થયા છે. સ્વામિનારાયણ સ્વરૂપે આજે તેમનું ભજન થાય છે. તેમની આજ્ઞાથી આ નરકયાતના ભોગવતા જીવોને અહીંથી મુક્ત કરી ભૂમા પુરુષના લોકમાં મોકલવા છે.
યમરાજા આ સાંભળી સ્થિર થઈ ગયા. તેમણે થોડીવારે કહ્યું, આ પાંચ અહીં આવી શક્યા, આ દિવ્ય મંત્રનો ઉદ્ઘોષ કર્યો ત્યારથી જ આ જીવોની યાતના શમી ગઈ છે. હવે એ મંત્રના પ્રભાવથી તેઓને અહીંથી મુક્તિ મળતી હોય અને ચતુર્ભુજ સ્વરૂપ ધારી ભૂમાપુરુષના લોકમાં જતા હોય તો મને વાંધો નથી. સ્વરૂપાનંદ સ્વામીએ તરત જ સ્વામિનારાયણ મંત્રનો ઘોષ ફરી શરૂ કર્યો. એ મંત્રના દિવ્ય સૂર સાંભળી નરકના જીવો પણ એ મંત્રનો ઘોષ કરવા લાગ્યા. એટલામાં યમરાજાએ જોયું કે યમપુરીના સર્વે જીવો ચતુર્ભુજ સ્વરૂપે ધારણ કરી ભૂમાપુરુષના લોકમાં જાય છે. યમરાજા આશ્ચર્યવત આ જોઈ રહ્યા. તેમને થયું, આ બધા કુંડો ખાલી થઈ જશે તો મારા રાજ્યનું, મારા અધિકારનું શું? સ્વરૂપાનંદ સ્વામી તેમની મૂંઝવણ પરખી ગયા. તેઓ હસ્યા. તેમણે કહ્યું, મહારાજ, મૂંઝાશો નહીં. માયા અનાદિની છે. આસુરી સંપત્તિ અનાદિની છે. રાજ્ય કરવાની મહેચ્છા હશે ત્યાં સુધી એ બંધન છૂટશે નહીં. એટલું કહીને સ્વરૂપાનંદ સ્વામીએ ફરી તાળી પાડી અને સર્વજીવો ચતુર્ભુજ સ્વરૂપધારી ત્યાંથી અંતર્ધાન થવા લાગ્યા. સ્વરૂપાનંદ સ્વામી સમાધિમાંથી જાગ્યા ત્યારે સૌ સભાજનો આતુરતાથી તેમનો અનુભવ સાંભળવા તત્પર બની ગયા હતા. તેમણે શ્રીહરિને સર્વ હકીકત કહી. શ્રીહરિ તેમની વાત સાંભળી ખૂબ પ્રસન્ન થયા. તેમણે કહ્યું, આ અવતાર ધર્યાનું એ જ પ્રયોજન છે, જે જે અમારા યોગમાં આવશે, પાપી કે પુણ્યવંતા હશે, તેમનો સર્વનો અમારે ઉદ્ધાર કરવો છે. એમ કહીને પ્રસન્નતાના ભાવપૂર્વક પોતાના ચરણારવિંદથી સ્વરૂપાનંદ સ્વામીની છાતી અંકિત કરી. શ્રીહરિ કાલવાણીથી નીકળી આસ અઢારસો અઠ્ઠાવનના પોષ સુદ ચૌદના દિવસે પંચાળા પધાર્યા અને ત્યાંથી માંગરોળ બંદરે પોષ સુદ પૂનમના દિવસે પધાર્યા. માંગરોળમાં શેઠ ગોવર્ધનભાઈ, રામચંદ્રભાઈ, સુંદરજી, રતનજી, મૂળચંદ, મંછારામ, આણંદજી સંઘેડિયા વગેરેએ શ્રીહરિ તથા સંતવૃંદનું સન્માન કર્યું. ધનજીભાઈ, ત્રિકમભાઈ, રાજુભાઈએ પણ આ લહાવો લીધો. વાતો વાતો ને વાતો, નહીં ખાવી પડે જમની લાતો. તો વહાલા ભક્તો, આ રીતે સત્સંગની વાતો સાંભળતા રહીશું. જય સ્વામિનારાયણ.